તો આઠ દસ વર્ષથી હું પ્રોગ્રામમાં ને એમાં બનાવતો હતો. મિત્રોએ બધા એવું કીધું કે ભાઈ, તું ધંધો ચાલુ કરે તો સારું, તો રિસ્પોન્સ સારો મળે એવું છે, એટલે આપણે આ ચાલુ કર્યું છે. અત્યારે કસ્ટમરના રિવ્યૂ પણ સારા છે. જે લોકો આવીને જાય છે એ લોકો રિપીટ આવે છે. એટલે જે લોકોએ ન ટ્રાય કર્યો હોય એકવાર ટ્રાય કરો.
બોલો લ્યો, આ મેહુલભાઈ ગ્રુપમાં ભાજીના પ્રોગ્રામ કરતા અને અત્યારે એમના પત્ની અસ્મિતાબેન સાથે ચેહર પાઉંભાજી અને પુલાવના નામથી કામ શરૂ કર્યું છે, વાલક જંકશન મિથિલા સ્કાયની સામે એકલેરા સર્કલની બાજુમાં. અને મેહુલભાઈ અહીંયા સ્પેશિયલ ચીઝ પનીર ગોટાળો, રેગ્યુલર ભાજી, ગ્રીન ભાજી, કાજુ બદામવાળા ગ્રીન પુલાવ, રેડ પુલાવ અને ચીઝ પનીર પુલાવ બનાવે અને લોકો પરિવાર સાથે ભાજી, પુલાવ ને ગોટાળાની મોજ માણવા આવે છે.
અહીંયાની ભાજી પણ એક નંબર છે અને ગોટાળો પણ એક નંબર છે.
અરે મારા વાલા, પુલાવને ભૂલી ગયો, પુલાવ પણ એકડો છે.
એક નંબર ભાજી છે. દર અઠવાડિયે એકવાર તો ફરજિયાત મારે અહીં ખાવા આવવી પડે છે, કારણ કે બહુ બધાયની ખાધી, આના જેવો ટેસ્ટ હજી સુધી ક્યાંય જોવા મળ્યો નથી.
ભાજી પ્યોર સિંગતેલમાં છે ને આ એક ગોટાળો છે, એનો પણ ટેસ્ટ સારો છે. તમે પણ ફેમિલી હારે આવો અને એન્જોય કરો.
બાકી ભાઈ, મેહુલભાઈ ખાલી ધંધા ખાતર નહીં, શોખથી બનાવે છે અને શોખથી ખવડાવે છે. એટલે પ્યોર સિંગતેલ અને અમૂલ ચીઝ બટર ને પનીર વાપરવામાં આવે છે. મેં આમની ગ્રીન ને રેડ ભાજી ટ્રાય કરી, પણ જોરદાર ટેસ્ટ છે ભાઈ. એમાં આમની લસણવાળી ચટણી પણ એકડો છે. એટલે જો તમે પણ વાલક જંકશન જે એકલેરા સર્કલ પાસે નીકળો અને ભાજી કે ગોટાળો ખાવાની ઈચ્છા થાય તો જરૂરથી મુલાકાત લેજો ચેહર પાઉંભાજી અને પુલાવની.